સરસ શહેરના લોકોને ઓનલાઈન ડેટા એન્ટ્રી નામે લાખો રૂપિયાની આધારે પીસીબી પોલીસે સિવિલ ચાર રસ્તા પાસે ચાલતા કોલ સેન્ટર પર દરોડા પાડીને સાત અટકાયત કરી છે આજકાલ સુરત શહેર સહિત રાજ્ય અને દેશભર માં ઓનલાઈન છતરપિંડીના બનાવો ની સંખ્યામાં સતત વધારો થઈ રહ્યો છે ત્યારે સુરતના લોકો ને ઓનલાઈન ડેટા એન્ટ્રી નામે છેતરપિંડી કરાઈ રહી છે તેવી ચોક્કસ બાતમી ના આધારે પીસીબી પોલીસે નવી સિવિલ હોસ્પિટલના ચાર રસ્તા પાસે આવેલ રાજહંસ બે કોમ્પ્લેક્ષ ઓફિસ નંબર બી માં દરોડા પાડ્યા હતા જ્યાંથી આરોપી અમન અકબરી ગોરી સલમાન ફિરોઝ પઠાણ વિનોદ નાના ચૌહાણ તાહિર મોઈનુદ્દીન ગોરી આમિર હારૂન નુનાની જુનેદ હુસેન પઠાણ અને ઝેબુનિસા અઝર શેખની અટકાયત કરી તેની પાસેથી મોબાઈલ ફોન કોમ્પ્યુટર સહિત ત્રણ લાખ ઓગણચાલીસ હજારથી વધુના મુદ્દા માલ ઝડપી પાડ્યો છે આ લોકો સુરતીજનોને ડેટા એન્ટ્રી કરવામાં નેવું ટકા ઉપર ચોકસાઈ આવે તો જ પૈસા આપવાનું નહીં તો પાંચ હજાર ચારસો ને સાહીઠ રૂપિયાની પેનલ્ટી વસૂલ કરતા હતા અને જો આપે તો કેસ કરવાની ધમકી પણ આપતા હતા અને બળજબરીથી નાણાં પડાવી છેતરપિંડી કરાતી હોવાની ફરિયાદને આધારે રેટ પડાઈ હતી